તમે
ઈ જ કહું, હાલો ને.
નહીં હો.
મજા આવી છે ને.
આવજો, બાય. ભાવેશભાઈ ની બધા આવી ગયા છે. થોડું કન્ફ્યુઝન થઈ ગયું હતું. અમારે તો ભૂખા થઈ ગયા છે બધા. આજ રોકાવાનું છે અહીંયા. હું તો સવાર નાઈ નતો આવ્યો તો મારા હાથ પગ જ ધોવાના છે. આવડા બધા ટાઈટ લાગી ગઈ હતી. પરસ ભારતી બ્લોગ હે.
લોકો એ વાયડું નહીં થવાનું, બાકી રૂમમાં નહીં.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો તમને ખબર તો હશે કે અત્યારમાં નાઈ એટલે ટાઈટ લાગી જાય ને ભાઈ, ટાઈટ લાગી ગઈ છે તો શું કરશું હવે? કારણ કે આપણે આજ જવાનું છે ફરવા ફાઇનલી ઘણા દિવસ પછી. અને જો પરેશભાઈ બધા તૈયાર થઈ ગયા છે ને પપ્પા જાય છે ગામમાં, કંઈક કામ છે એટલે અત્યારે જો જાય છે ભાદરોડ જાય છે પપ્પા, થોડુંક કામથી જાય છે ને હું જાઉં છું પપ્પા પાછો આજ.
ભાદરોડ જાઉં છું. હા, તમે લઈ આવજો ને પાછા હાંસીને લઈ આવજો ભાઈ.
હમ વાર લાગશે થોડીક.
વાંધો નહીં. કેટલા મણની વાર લાગશે?
બધા તૈયાર થાય છે ને અમારે પરેશભાઈના બ્લોગમાં ખાસ એક વસ્તુ જોવા મળે, એ આ બે બનું બોલશે. બોલો તો.
જય દ્વારકાધીશ, જય મા મોગલ માતાને, માતાજી બધાને હાજાને હેરવા રાખે.
બધાને જય માતાજી, જય માં મોંગલ. બસ આમ શાંતિથી બેઠા.
આવું નહીં
નહીં, અમારા જનકભાઈ તૈયાર થઈ ગયા, બધી બેગ ને બધું તૈયાર કરી નાખ્યું છે. જુઓ.
અમે જાય છે આશુબેન ને ના ને પડતો, પણ એમાં એમ છે કે આશુબેન થોડાક જમણ છે કે સારું નહીં લાગે ઘેરે ને આમ થાય અને ફોર વ્હીલમાં કાલે ભગુડાઈ જાય કે નથી ઘેરે વી જાવ, બગદાણે નહોતું આવવાનું એને એટલું બધું વોમિટિંગ થતું, નકર હું કઈ ના નથી પાડતો, પણ આશુબેનને ફોર વ્હીલમાં ચક્કર આવે છે બહુ. રિવર્સ મારે છે ભાઈ, ગાડી પાર્કિંગ કરે છે જોવા.
બસ હવે
આ બે બેન તો ઉતાવળ થઈ ગઈ કેટલી. હજી અહીં રહેવાનું નહીં બે ત્રણ દી હે બટા? રહેવું
તમારે તો મારે ઘેર આવો.
હે
હા હા, જાઓ વહેલા વી આવજો બેટા, વહેલા.
હું જાઉં છું હવે. હે થોડાક દી રોકાવાનું છે પછી આવી, કારણ કે થોડાક દિવસ બધી બધી જગ્યાએ જવાની, ઘણી બધી જગ્યાએ જવાનું છે. હવે જાય પછી ખબર પડે, પ્લાનિંગ થાય.
એમાં માર નથી જોતા કાળિયાને લઈ દે તમારે.
નહીં નહીં નહીં, નો લાવ તો મારા હમ છે. નહીં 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 નહીં.
આવડા બધા હમદર જ નહીં.
હા, લેવા તો જોઈએ ને. હા,
એની આ ધીરા ગવા નહીં જતો યાર,
એની જાહે જ નહીં એમ
હાલી જાય
એમથી જાય ને મારી વગર હીરા ગવા.
એકલા કા
ખેતરમાં કામ હોય કરશું.
હા હે હું કઈ ના ને પડતો.
તો પછી જનકભાઈ પેલા લઈ લીધા હતા આશુબેન ને.
એને.
હાલો ને આશુબેન, એમ શું કરો?
કબુ બેન ને બે બેન બહુ સારું પડી ગયું કાલુનું.
ઈ તો કહું, હાલો ને.
વિદાય વિદાય સમય એની આંખમાં આંસુ આવી ગયા. કબો તારા બેનપણીને લઈ લે ખરેખર.
હે,
ના થોડાક દી તમારે ભેગા રાખજો, ત્યાં લેતા જાવ તમે.
ઈ જ કહું, હાલો ને.
નહીં હો.
મજા આવી છે ને.
બસ મારી બેન થોડાક ઇમોશનલ થઈ ગયા છે. અને પછી હે ને આપણે સ્પેશિયલ લઈ જવાને કબુબેન ની ઘેરે. કબુબેન પાછા તમારું વેકેશન પાછું પડશે ને ત્યારે?
સ્પેશિયલ આવવાનું છે મારે હમણાં ચોથા મહિનામાં.
હા
ચોથા ચોથા મહિનામાં આવીશું અમે.
ત્યારે અમારે આશુબેન ને અમારે સ્પેશિયલ લઈ જવા પડશે, કારણ કે
હું રાહ જોયું હવે.
ભાઈબંધી તો એવી થઈ ગઈ છે એટલે. અને અમારે તો અહીંથી આપણે ક્યાં જવાનું છે સાહેબ?
Sarangpur.
Sarangpur જવાનું છે એવું છે. ત્યાં ભાવેશભાઈ જે કાલ હતા એ તળાજા રોકાણેલા છે, તો તળાજાથી બધા ભેગા થઈ જાવ, ત્યાંથી પછી જવાનું છે સાળંગપુર. તો અત્યારે વહેલા વહેલા નીકળી જઈ સાળંગપુર. હાલો, અંદર ઘૂસો, બેહવાઈ ગયો, આવજો, બાય. તો બસ જો ફેમિલી નીકળી ગયા છે ઘરેલી. હવે કેટલા જમણ પછી આવી ખબર નહીં, હવે પરેશભાઈ ના હાથમાં છે બધું. આપણે કેદું નક્કી કરેલું હતું કે જવાનું છે ગાંડી ગીરમાં, તો
પંદર દિવસ તો મિનિમમ લાગશે ભાઈ.
આજ તો સાળંગપુર રોકાવાના છે એમ, પછી ત્યાંથી કાલે જવાનું છે પરેશભાઈના ઘરે. પછીનું શું પ્લાન છે ને એ તો મને નથી ખબર, પછી પરેશભાઈ ઉપર છે બધું.
ઈ મારી ઉપર છે. પછી
ફેમિલી હજી તળાજા નથી પીગાતા. અમારે જો કબૂબેન ને થોડીક તબિયત બગડી ગઈ છે, વોમિટિંગ થવા માંડી, તે એક નાનો અમથો બ્રેક લઈ લીધો છે એમ. ને અહીંયા મામાદેવનું મંદિર છે, તો દર્શન કરી લઈ. ને અમારે ભાવેશભાઈ છે સિહોર, તો સિહોરથી જ જવાનું છે. આપણે પેલા ગળધરા જવાનો પ્લાન કર્યો ને આપણે, તો ગળધરા જવાનું છે. ને બસ ચા પીને મામાદેવનું દર્શન કરીને પાછા નીકળી જઈએ. ફેમિલી પાછા ઉભા રહી ગયા છે ને અત્યારે એવું છે સીએનજી પોપટ થઈ ગયો.
પોપટ થઈ ગયો.
તો તો સીએનજી આપણે ખૂટી ગયો છે ગેસ, તો પુરાવાનો છે, તે પાછા ઊભા રહી ગયા છે. હવે ઘડીક વાર પાછું ઊભું રહેવું પડશે. ટ્રાફિક કેટલું છે ને અમારો છેલ્લો વારો લ્યો. ફેમિલી અત્યારે પૂગી જશે રાજપરા ને હું અત્યાર સુધી તમને કહેતો હતો ગળધરા ગળધરા, પણ મારે થોડુંક મિસ્ટેક થઈ ગઈ છે ને. તો ભાવેશભાઈ ની બધા આવી ગયા છે, માસી ને બધા. હા, ક્યાં રોકાણા હતા?
તળાજા ફઈને ઘરે,
તળાજા. અત્યારે પછી સવારમાં ક્યાં ભાવનગર ગયેલા હતા ને?
ભાવનગર.
હા, તો બધા આવી ગયા. બસ જાય છે દર્શન કરવા. મારે થોડું કન્ફ્યુઝન થઈ ગયું હતું, હું ગળધરાનું કહેતો હોઉં ને આવવાનું હતું રાજપરા,
જવાની ખુશી એટલી હતી ને જેક્સભાઈ ને કે થોડીક મિસ્ટેક થઈ ગઈ.
મિસ્ટેક થઈ ગઈ. તો હવે બસ જાય છે દર્શન કરીએ માતાજીના. ફેમિલી દર્શન કરી લીધા ને આમ જો અત્યારે બહુ મોટી ધજા ચડાવવા આવ્યા છે અહીંયા. અહીંથી ધજા છે તો બહુ મોટી બધી ધજા છે ઓલે પર સુધી. બધાને ભૂખ લાગી ગઈ છે એટલે આવી જશે જમવા.
બહુ ભૂખ લાગી હતી હો ભાઈ.
તો જો મંગાવ્યું છે હવે ફૂલ થાળી, તો બધા અમારે જો ભૂખા થઈ ગયા છે બધા. જમીન નીકળી ગયા તો જો આ બે બેન હજી ભૂખ્યું જ છે ને અમારે એક બેન છે એ તો ડાયરેક્ટ જમીન પડી જ જાય છે ને આ બે બેન જો ભૂખ લાગી ગઈ છે પાછી વેફર ને એવું લીધું ને ભાવેશભાઈ ની છે આગળ ને અમારે હવે જવાનું છે સીધું સાળંગપુર. કેમ પરેશભાઈ?
મળીએ સીધા સાળંગપુર.
ફેમિલી અત્યારે પૂગી જશે Sarangpur ને વીસમાં એક બ્રેક લીધો હતો નાનો અમથો, ને પછી પાછા ઓલી સાઈડ પાર્કિંગ કર્યું હતું, પછી પાછા અંદર આવ્યા, ચાવી લઈ લીધી છે રૂમની ને જો બધું ઠેલા બેલા ઠલવે છે. હવે આજ રોકાવાનું છે અહીંયા. ને પરેશભાઈ અમારે તો ગિમ્બલ ગોતી લીધું હે.
મેન વસ્તુ છે યાર, આમ સિનેમેટિક શોટ લેવા મને સંભવ ને.
હા, ને જો અહીંયા ભાવેશભાઈ ની વી આવે છે.
ત્રીજામાં
ત્રીજામાં તો આપણે હતા કેટલામાં?
હવે ઈ ખબર નથી, જાય પછી ખબર પડે.
બીજા પેલા અંડરગ્રાઉન્ડ ફ્લોર ને પેલો માળો.
પેલા મારે છે અત્યારે.
હા, પેલા એ છે ને, હવે તો આપણે અંડરગ્રાઉન્ડ.
હા, જો આ ચાવી લીધી છે કે ફેમિલી તો અત્યારે પૂગી જશે રૂમમાં ને હવે ક્યાં જવાનું પરેશભાઈ?
હવે ક્યાંય નહીં, હવે પેલા નાહી ધોઈ લઈએ, ફ્રેશ થઈ જઈએ થોડાક.
હું તો સવાર નાઈ નતો આવ્યો તો મારા હાથ પગ જ ધોવાના છે, આવડા બધા ટાઈટ લાગી ગઈ હતી. હવે ફ્રેશ થઈ જાય પછી જઈ બધે દર્શન કરવા, હાનની આરતીનો લાવો લઈ એટલે મજા આવે. હું તો ઘણી વાર આવી ગયો પણ પરેશભાઈ ને એને પહેલી વાર આરતીનો લાવો મળશે. ફેમિલી અત્યારે બધા વ્યવસાય નીચે ને મારા પરેશભાઈને જો સબસ્ક્રાઈબર ભાઈ ભેગા થઈ ગયા છે, ભાવેશભાઈ ને મોટ બેન ને મારે બધા આ બાબત કે બોલવાના નથી આજ. હા પરેશ ભારતી બ્લોગ હે. તો એમાં એવું છે કે અડધા જે રૂમે છે, નાનો છોકરો તો રડતો હતો ને બાકી અમે આવ્યા છે બધા દર્શન કરવા. તો જો અહીંયા આવીને એટલે આ જગ્યાની યાર વાત કરો એટલે ઓછી, ખાલી તમે યાર સિનેમેટિક એન્જોય કરો બસ. સિનેમેટિક શોટ કેવા લાગે એ કહેવાનું ભૂલતા નહીં ને બહુ મહેનત કરી છે. આમ આરતી ઓલો મૂર્તિ વાળું બહુ મસ્ત સિનેમેટિક હતું ને અત્યારે તો બધાય અને એને ફોટોશૂટ કર્યું છે ને આ બેનનો સ્પેશિયલ ફોટોશૂટ કર્યું હતું એટલે એના પૈસા ચાર્જ થાય ભાઈ એક્સ્ટ્રા એક ફોટો નહોતા હારા પડ્યા પણ બેન.
એક્સ્ટ્રા એક ફોટા દસ રૂપિયા.
હા એમ એ તો અમે જોઈ લેવું કા બે કપ અમારી પાસે છે.
તો બેકઅપ દેવાનું થતું નથી.
અત્યારે અમે આવ્યા હતા સ્પેશિયલ Sarangpur સ્પેશિયલ શું છે આ હોટલ ટાઈપ જ છે આખો મોલ, તો એની અંદર આવ્યા છે, એની અંદર શોપિંગ કરે છે. બહુ મોટો મોલ છે આ. હું પહેલી વાર આવ્યો, પેલા આવ્યો ત્યારે મને ખબર નહોતી, પણ આ તમે જોઈ શકો બહુ મોટો મોલ છે ને ઘણી બધી મૂર્તિ છે હનુમાન દાદાની. તો મેં કીધું કંઈક લઈ હવે જોઈ છે કંઈક પસંદ આવશે તો લઈ લઈશું. ફેમિલી દર્શન કરીને વી આવ્યા, આરતીનો લાવો મળી ગયો ને જો બધા વી આવશે રૂમે ને જો બધા એમ જો
કુવાની ફૂલ તૈયારી ભાઈ.
હોવાની ફૂલ તૈયારી. આ બે બેનો આજ બહુ બહુ બાધે, આ બે બેનો બહુ હેરાન કરી દીધા ને આજ.
રમકડા લીધે નાના છોકરાની જેમ જેક્સભાઈ જોઉં તો ખરા.
મારે રમવાના છે જસભાઈ, કોના માટે લીધું?
હે મને તો ખબર તમારે તો ને
મારે રમવાના હોય કઈ નહીં. તમારા ભાઈ એમ કે કે જો રમકડા લીધા કે મારે થોડા રમવાના હોય.
ઠીક, એ તો છોકરા હાટુ લીધા છે ને ઘરે.
હા, તો પછી છોકરા માટે લીધા હોય કે.
હા ફેમિલી તો કાલે તો ક્યાં જવાનું છે એ નથી ખબર, હવે પરેશભાઈ જ્યાં લઈ જાય ત્યાં. બાકી તો આશા કરીએ છીએ કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય.
ઓહો,
લોકો એ વાયડું નહીં થવાનું, બાકી રૂમમાં નહીં.
ખુલ્લી બધાના મોઢામાં નાખી દે આગળ.